હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. તો જો અત્યારે થઈ ગયા છે 7:30 અને હું છે ને યતરાજને સ્કૂલે મૂકીને આવી અને હવે આપણે છે ને આ કપડાં મશીનમાં ધોવા નાખવાના છે. આજ તો બધા મશીનમાં ધોવા એવા છે એટલે આપણે નાખી દેવી, નહીંતર અમુક વાર તો છે ને મારા કોટનના ડ્રેસ હોય કે જયદીપનું જીન્સ હોય, કલર જતો હોય ને તો પાછા એકાદા બે હાથે ધોવાના રહે, એટલે પછી આજ તો બધાય મશીનમાં ધોવા એવા જ છે. તો આપણે કપડાં મશીનમાં ધોવા નાખી દેવી અને પછી ચા નાસ્તો કરી લેવી. જો અત્યારે છે ને વાગી ગયા છે 11 અને હું છે ને મગ હારા કરું છું. મેં કીધું હાથ ફેરો કરીને પછી આપણે બાફા મૂકી દેવી. આજ બપોર આપણે મગનું શાક અને રોટલી બનાવવાનું છે જમવા. અને આજ છે ને નવમું નોરતું થઈ ગયું છે, નોયમ છે. તો ઘણાય છે ને આઠમના નિવેદ થતા હોય અને ઘણાય છે ને નોયમના નિવેદ થતા હોય. અમારે છે ને મારા પિયરમાં અમારે આઠમના નિવેદ થાય અને અહીંયા મારા સાસરીમાં અમારે છે ને નોયમના નિવેદ થાય છે. અને અમારે મારા પિયરમાં તો થોડાક જ નિવેદ થાય છે, ખીર ને પૂરી ને એવું બધું જ તે એમ. અને અહીંયા અમારે થોડાક વધારે નિવેદ થાય છે. લાપસી હોય, પછી તલવટ હોય, કડા હોય, પછી ખીચડી હોય, ભાત હોય, એ રીતના ઘણાય ખાય છે. અમે તો અહીંયા અમારા દેહમાં છે ને બધા ભાઈઓના ભેગા નિવેદ કરે છે, એટલે અહીંયા કંઈ ઘરે ના બનાવીએ અમે, બધા મંદિરે બધાયના ભેગા નિવેદ કરી નાખીએ. અને અહીંયા જે ના જતા હોય, અમે એમ કે અત્યારે આઠમમાં, નોમમાં ને આમ નવરાત્રીમાં નથી જતા, તે જે બહાર રહેતા હોય ને એ લાપસી કરીને માતાજીને ધરાઈ દે. તો આજ નોમ છે એટલે લાપસી ધરાવવાની હતી, પણ આજ હવે નથી ધરાવવાની, આપણે આજ લાપસી નથી બનાવવાની. પણ હવે રવિવાર આવશે ને તો આપણે બનાવીને પછી માતાજીને જારી દેશું લાપસી. પણ અત્યારે બપોર મગનું શાક અને રોટલી આપણે બનાવવાનું છે, તો બનાવી નાખી. અને મને છે ને એટલી બધી લાપસી બનાવતા આવડતું નથી. અમારે છે ને મારા પિયરમાં લાપસી બનાવે ને એ અલગ બનાવે ને અમારે અહીંયા બનાવે ને એ અલગ બનાવે. ને અમારે બનાવે ને એ પહેલાં પાણી ગરમ થાય એટલે લાપસી અલા લોટ એમની નાખી દે, પછી ચડવા દે અને પછી લાપસી બની જાય ને પછી એની અંદર આપણે જે દળેલી ખાંડ બુરું આવે ને એ ઘી નાખે, એ રીતના હોય. અને અહીંયા અમારે રોજ જે બનાવે ને એ ગરમ પાણી કરે ને એમાં જ તે ગોળ ઉકળવામાં નાખી દે અને પછી બનાવે, એ રીતના બનાવે છે. એટલે અમારે બે બે જગ્યાએ અલગ અલગ બને છે, પણ મને છે ને બે ઓછી જ ફાવે છે. આમ બે પરફેક્ટ નથી આવડતી, રોડવા પૂરતી આવડે એવી આપણે માતાજીને બનાવીને ધરાઈ દેવી છે. તો હવે રવિવાર આવશે તો આપણે છે ને માતાજીને લાપસી બનાવીને ધરાઈ દઈશું. અત્યારે શાક બનાવી નાખીશ. આપણે છે ને કોરા મગનું શાક અને રોટલી કરી નાખ્યું છે. રોટલી ચોપડી દેવી અને પછી છે ને જમવા બેસી જાવી. અને છાશ છે, પણ છાશ શરદીને લીધે નથી ખાવી. જયદીપ મને કાલના કહેશે કે હાલ દવાખાને, હાલ દવાખાને, પણ હું ના પાડું છું કે નથી જવું એમ. તે અત્યારે તો એ હુતા છે, હવે એ જાગે પછી એવું લાગશે તો આપણે જઈ આવશું, નહીંતર હવે મને એમ થાય શરદી હાટું હું દવા લેવા જાઉં, તો હું કંઈ જાતી નથી. ને દવા છે ને પછી હું એક દિવસ લઉં ને પછી છે ને ભૂલી જવાય ને તો લઉં ને તો જયદીપ ખીજાય કે દવા લેતી નથી, લેતી નથી, એટલે પછી હું ના જાઉં દવા લેવા. તો હાલો હવે જમી લઈએ. ખાવું છે ને? એ ભાઈ જો અહીંયા છે ને આંજણી થઈ છે, પાકી જઈશે.
જો આજ છે નવમું નોરતું અને રાત્રે વાગ્યા છે કેટલા? 6 વાગ્યા, 6 વાગ્યા. અને બહારનો નજારો તમને બતાવું. જો આ વરસાદ આવ્યો હોય તો આમાં કેમ નોરતા કરવા? ગરબા દેવા બધાને કેમ જવું?
જો આજ તો છે ને હવાનો તડકો હતો, વરસાદ આવ્યો જ નહોતો, એટલે મને એમ હતું કે છેલ્લું નોરતું છે ને બધાને સારું જ હશે, પણ નહીં જવા દેજો. વરસાદ એટલો અંધાર્યો છે અને પવન તે હવે છે ને શરૂ થઈ ગયો છે. વાહ! અને કોક કોક ઝીણા ઝીણા છાંટા હોતન પડવા માંડ્યા છે. એટલે આજે છેલ્લા નોરતે કોઈને ગરબા નહીં લેવા દે એવું લાગે છે. જો વરસાદ આવશે, એમનેમ પવન છે ને વાદળ વયું જાય તો વાંધો ને, બાકી જો આવ્યા, આ આવી ગયા છાંટા, પૂરું તડતડ ચાલુ થઈ ગયું ધીમે ધીમે. હાલો, આપણે તે ગરબા લેવા જવાનું નથી, આપણે તો રાંધવાનું છે, તો રાંધી નાખવી. જમવાનું બનાવવાનો ટાઈમ થઈ ગયો છે સાંજનો. અને શું બનાવું?
હે?
શું બનાવું?
ગમે તે.
ગમે તે. જો હજી તો હું વાત કરીને ઘરમાં જઈ તો તમને આમ તો છાંટા નહીં દેખાતા હોય, પણ જો આ ધાબુ પલ્લેલું દેખાતું હશે. થઈ ગયા છે, વરસાદ ચાલુ થઈ ગયો છે. અત્યારે છે ને આપણે કરવાનું છે આખી ડુંગળીનું શાક, એટલે આ નાની નાની ડુંગળી છે ને એ આપણે લઈ લીધી છે. આમાં છે કાજુ બદામ દ્રાક્ષ, આ છે સિંગનો ભૂકો અને આ છે ટોસ અને આમાં છે લસણવાળું મરચું. તો હાલો હવે છે ને આપણે બનાવી નાખવી આખી ડુંગળીનું શાક. આપણું જો મસ્ત મજાનું છે ને આખી ડુંગળીનું શાક બની ગયું છે. ડુંગળી જો એટલે જ મેં થોડીક લીધી હતી, કેમ કે પછી છે ને ટોસનો અને સિંગનો એનો ભૂકો હોય એની ગ્રેવી વધારે થાય એટલે શાક વધી જાય. તો જો શાક આપણું બની ગયું છે અને રોટલી તે બની જઈ છે. અત્યારે જો 7:45 થઈ ગયા છે ને આપણું શાક ને રોટલી બની ગયું છે, તો હવે બેસી જવી જમવા. અને અત્યારે તો એટલું ઠંડુ વાતાવરણ છે ને, જો 2-3 દિવસથી વરસાદ આવે ને તો વાતાવરણ ઠંડુ હોય, તમે બારીને બાયણા બધું બંધ રહેવા દેવી. જો આ બાયણું બંધ છે, ઓલી એક બારી થોડીક વાર ખુલ્લી રહેવા દેવી, કેમ કે હું રાંધતી હોય તો અમારા રસોડાની એ બાજુ તો સામે બારી છે નહીં, આ એક જ બારી છે અહીંયા, એટલે બધો વઘાર ને એવું ઘરમાં ને ઘરમાં ના ઉડ ઉડ કરે ને, એટલે એ બારી થોડીક વાર હું ખુલ્લી રહેવા દઉં. પછી હમણાં જમી લેવી ને અલા રાંધવાનું કામ મારે પતી જાય ને એટલે પછી હું બંધ કરી દઉં, કેમ કે ઠંડો પવન બહુ આવે છે. અને મને છે ને જ્યારે હેતરાજ નાનો થયો ને એ વખતે બધા બાંધવાનું કહેતા ને માથે, તે મને બાંધવું ગમતું ને. અને અત્યારે હવે જ્યારે આ પવન કાનમાં ભરાય ને ત્યારે એમ થાય છે કે એ વખતે 15 દી મહિનો બાંધવું સારું. પછી છે ને આખી જિંદગી આપણને આખી લાઈફમાં એમ થાય કે બાંધવું હોત તો સારું. તો અત્યારે છે ને ઠંડો પવન હોય ને ત્યારે મને થોડુંક કેવરાવે, એ વખતે બાંધ્યો નથી ને તો કાનમાં આમ પવન ભરાઈ ગયો એવું થાય. અને આમથી 2 દિવસથી તો આપણને કાનમાં ધાક પડેલી જ છે. ત્યાં ઠંડો પવન વધારે હતો ને તો બપોર તો છે ને હું બામવાળા પૂમડા કરી અને કાનમાં મેં રાખ્યા હતા, પછી હમણાં કાઢી નાખ્યા. તે જયદીપ કહે છે એ કે તાર દવાખાને જ નથી જવું, એ કે એમની જ રહેશે એમ. પણ દવાખાને હવે કાલે આપણે જઈ આવશું. આજ બપોર મેં કીધું હવે કાંઈ નથી જવું, સારું થઈ જશે, સારું થઈ જશે એમ કરીને હું કાંઈ જાતી નથી. શરદીની દવા લેવા હું જાઉં એમ કરીને મને જવું નથી ગમતું. પણ કાલ તો ફાઇનલ જયદીપ લઈ જ જશે, જો ફેર થોડો કંઈ નહીં પડ્યો હોય ને તો કાનમાં ધાક ખુલી જશે તો આપણે નહીં જાવી, બાકી ધાક નહીં ખુલ્લી હોય તો કાલ દવાખાને આપણે જઈ આવશું. તો હાલો હવે જમી લેવી. અહીંયા જો હવે પરીક્ષા ચાલુ થાય છે 3જી તારીખથી. કાંઈ ટેન્શન છે પરીક્ષાનું? કા શું ટેન્શન છે હે? પછી તાર ટીચર વિડીયો જોવે છે, પછી કહેશે નહીં એટલે તું રમકડે રમેશ, પરીક્ષાની તૈયારી કરતો નથી.
અમને શું લાગે?
તો આ બ્લાઉઝ છે ને મેં 2 દિવસ પહેલાં કટિંગ કરીને મૂક્યું, પછી કાલ હાડી લેવા જતા રહ્યા અને પરમ દિવસે તે હું ચેક બહાર આ કુર્તાને કાપડને એવું લેવા જતી રહી હતી, એટલે 2 દિવસ તો કાંઈ કામ થયું નહીં. તે મેં કીધું આજ છે ને આપણે એને સીવી નાખવી અડધું, તો અડધું આજ સીવી ને અડધું કાલ સીવી તો પૂરું થઈ જાય. પણ આજ હવે નહીં મેળ આવે એવું લાગે છે, કેમ કે આજ છે ને થોડુંક માથું ને એવું વધારે દુખે છે શરદીને લીધે, એટલે હવે સીવવા નથી બેવું. જો સીવવા બેહીશ ને તો પછી એમાં ને એમાં ધ્યાન રાખવાનું હોય, એટલે થોડુંક વધારે પછી મૂડ વગરનું સીવવાનું થાય. એટલે મેં કીધું અત્યારે નથી સીવવું, હવે થોડુંક સારું થઈ જાય ને પછી આપણે સીવશું. તો હાલો વિડીયોનો આપણે એન્ડ કરી દઈએ. તો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, ગુડ નાઇટ, બાય.